ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા ખૂબ મજાની રહી છે અને તેઓ કોઈ પણ ઉમદા કાર્ય કરતા ત્યારે પહેલા ભગવાનના મંદિરે જરૂર જતા અને ભગવાનની પૂજા કરતા હતા. પિતાની વાતને ધ્યાનમાં રાખીને મુકેશ અંબાણી પણ આજે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા આ મંદિરમાં દર્શન કરવા માટે જરૂરથી જાય છે અને તેના કાર્યો સફળ થાય છે એ આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ. આટલું જ નહીં દોસ્તો, અંબાણી પરિવાર માટે આ મંદિર ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે. એનો અંદાજો એ વાતથી લગાવી શકાય કે મુકેશ અંબાણીનો ઓફિસમાં કોઈ પણ એની પ્રતિમા છે. તો ચાલો જાણીએ અંબાણી પરિવાર ક્યાં ભગવાનની સૌથી વધુ પૂજા કરે છે જેથી તેઓ અબજોપતિ બની ગયા છે. મિત્રો, શું તમે પણ જાણવા માંગો છો ને? તો આ વિડીયોને ધ્યાનથી અંત સુધી એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. જો હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, હેમિસ મેકડોનાલ્ડ તેમના પુસ્તક અંબાણી એન્ડ સન્સમાં લખે છે કે અંબાણી પરિવારનું મૂળ એ અમદાવાદના ઉત્તરમાં સ્થિત મોડાસા જિલ્લાના રહેવાસી છે અને તેઓ મોઢવાડિયા શાકાહારી ભોજન ખાય છે અને પોતાની જ્ઞાતિમાં લગ્ન કરે છે. પરંતુ દોસ્તો, તમને જણાવી દઈએ કે લગ્ન અથવા કોઈ પણ સારું કાર્ય કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અવશ્ય જાય છે આ અંબાણી પરિવાર. અહીં ભગવાન શ્રીનાથજીની મૂર્તિ છે, જેને શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. આ મૂર્તિને મથુરાથી નાથ દ્વારા લઈ જવામાં આવી હતી. તેઓ આગળ લખે છે કે હવે શ્રીનાથજી મોઢ અને અન્ય વાણિયા પરિવારોના ભગવાન બની ગયા છે. અંબાણી પરિવાર પણ આ મંદિરની નિયમિત રીતે મુલાકાત લે છે અને દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે. વર્ષ 1994માં અંબાણી પરિવારે અહીં આશ્રમ બનાવ્યું હતું, જે ખાસ કરીને ભક્તો માટે બનાવવામાં આવ્યું હતું. આમાં એણે એના માતા પિતા માટે પિંક ગ્રેનાઇટ પર એમ કહેવાય કે લગાવ્યું હતું અને મોઢવાડિયા પરિવારોમાં એવી માન્યતા હોય છે કે કોઈ પણ કાર્ય કરતા પહેલા અહીંયા દર્શન કરવાથી કોઈની પણ ઈચ્છા પૂરી થતી હોય છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં મુકેશ અંબાણીનું ઘર એ દુનિયાનું સૌથી મોંઘું ઘરોમાંનું એક છે. એમાં લક્ઝરિયસ સંબંધિત તમામ સુવિધાઓની કોઈ કમી રહી નથી. આ ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ મંદિર છે. આ મંદિર અંબાણી પરિવારની સ્થિતિ અનુસાર વૈભવી છે. મુકેશ અંબાણી અને એનો પરિવાર મૂળ ગુજરાતી છે. ગુજરાતી સમાજમાં ભગવાન શ્રી કૃષ્ણ અને એમના શ્રીનાથ સ્વરૂપની ઘણી માન્યતાઓ રહેલી છે. મુકેશ અંબાણી પણ રાજસ્થાનના નાથ દ્વારા સ્થિત શ્રીનાથજીના પરમ ભક્ત છે. એમની કંપની સંબંધિત કોઈ પણ મોટી જાહેરાત હોય કે પરિવારમાં કોઈ પણ શુભ કાર્ય હોય, મુકેશ અંબાણી દરેક વખતે શ્રીનાથજીના મંદિરે દર્શન કરવા જરૂરથી જાય છે. એટલું જ નહીં, મુકેશ અંબાણી દર વર્ષે મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિર, તિરુપતિ બાલાજી મંદિર અને કેદારનાથ મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન પણ આપે છે. મિત્રો, તમે મુકેશ અંબાણીને એમના લગ્ન પૂરી રીતે રિવાજ સાથે ઉજવતા જોયા જ હશે, જ્યારે તે પોતાના પિતા ધીરુભાઈ અંબાણીના શ્રાદ્ધ સાથે જોડાયેલા કામ એ પૂર્ણ કરતા પૂર્ણ સમર્પણ સાથે જ્યારે કરતા જોવા મળ્યા હતા. ત્યારે દોસ્તો, જો મુકેશ અંબાણીની જીવનશૈલી વિશે વાત કરીએ તો તેઓ વ્યક્તિગત રીતે ખૂબ જ સાદાઈથી જીવન જીવે છે. એની સવાર 5:30 વાગ્યે શરૂ થાય છે અને તેમાં પણ હળવો નાસ્તો કરે છે. તેમાં સામાન્ય રીતે કાચા ફળો અને પપૈયાના રસ વગેરે સામેલ હોય છે. આ પછી તે યોગ અને ધ્યાન કરે છે, જેનાથી એનું સ્વાસ્થ્ય પણ સારું રહે. એના કારણે તેને ભારે વર્કઆઉટ નથી કરવું પડતું. સવારે યોગ અને ધ્યાનની સાથે મુકેશ અંબાણી રાત્રે પણ પોતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. ખોરાક લીધા પછી તે નિયમિત રીતે ચાલે છે. એટલા માટે જ તો એ 66 વર્ષની ઉંમરમાં પણ પોતાને ફિટ રાખી રહ્યા છે. મુકેશ અંબાણીની ધાર્મિક આસ્થાની આ વાતો તમને કેવી લાગી? આ અંગે તમે શું કહેવા માંગો છો? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા જ વધારે નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. આ વિડીયોને એક લાઇક કરી દેજો. અને હાલમાં આપણે જાણીએ જ છીએ કે તારીખ 1થી 3 માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે મુકેશ અંબાણીના પરિવાર દ્વારા એમના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીનો પ્રી વેડિંગનો ખૂબ મજાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દેશ અને દુનિયાના મોટા મોટા સેલિબ્રિટીઓ અને ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને દીપાવવામાં તેઓએ ખૂબ મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં પરિવારે એમના મોંઘા અને ડિઝાઇનર કપડાં પહેરીને તમામનું ધ્યાન એમના તરફ આકર્ષી લીધું હતું. જોકે પ્રી વેડિંગ ઇવેન્ટ તો હજુ પણ અલગ અલગ રીતે ઉજવવામાં આવી રહી છે. ક્યાંક લોક ડાયરા તો ક્યાંક ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ચાહે ચોરવાડની વાત હોય કે જામનગરની, પ્રી વેડિંગ ઇવેન્ટમાં પરિવારે એમના દેખાવ પર જ કરોડો રૂપિયા ખર્ચ્યા હતા. એમ છતાં એક વસ્તુ હતી જે પરિવારની દરેક સ્ત્રીમાં સામાન્ય હતી. જી હા દોસ્તો, તમે ધ્યાનથી જોયું હોય તો તમને ખ્યાલ આવશે કે અંબાણી પરિવારની દરેક મહિલાઓના હાથમાં કાળો દોરો તો હોય જ છે. આખરે શું છે આ પાછળનું રહસ્ય? તમને જાણીને નવાઈ લાગશે કે આ પાછળનું રહસ્ય શું છે. માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. અને વિડીયોની શરૂઆત કરતા પહેલા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા દરેક અવનવા અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અંબાણી પરિવાર માટે એમના કપડાં અને ઘરેણાં પાછળ કરોડો રૂપિયા ખર્ચવા એ કોઈ મોટી વાત નથી દોસ્તો. 3 દિવસના ફંક્શનમાં પરિવારના સભ્યોએ લગભગ 30 વખત કપડાં બદલ્યા હશે. દરેક વખતે નવો લુક, નવી એસેસરીઝ, પણ એક જ વસ્તુ એક સરખી રહેતી હતી અને એ એટલે પરિવારની મહિલાઓનો કાળો દોરો. હંમેશા નીતા અંબાણી, એમની પુત્રી ઈશા અંબાણી અને પુત્ર વધુ શ્લોકા મહેતા અને રાધિકા મર્ચન્ટના હાથમાં કાળો દોરો જોશો. અને માત્ર મહિલાઓ જ શા માટે, આ પાછળનું રહસ્ય તમને જાણીને નવાઈ લાગશે. અમે આજના વિડીયોમાં જણાવીશું. ઈશા અંબાણીના બાળકો પણ ખરાબ નજરથી બચવા માટે હાથ પગમાં કાળો દોરો પહેરેલા જોવા મળ્યા હતા.
સામાન્ય રીતે કાળો દોરો ખરાબ નજરથી બચવા માટે પહેરવામાં આવે છે. કેટલાક લોકો એને રામબાણ માને છે અને દરરોજ 24 કલાક હાથમાં અથવા પગમાં પહેરી રાખે છે. એવું કહેવાય છે કે કાળો દોરો બાંધવાથી શનિનો પ્રભાવ દૂર રહે છે અને જીવનમાં સફળતા મળે છે. નાના બાળકો દ્વારા પહેરવામાં આવતા કાળા દોરાની સાથે નાના મોતી પણ જોડાયેલા હોય છે. તમને જણાવી દઈએ કે ગ્લોબલ આઇકન પ્રિયંકા ચોપરા પણ એની દીકરી માલતી મેરી ચોપરા જોનાસને પણ હંમેશા કાળો દોરો પહેરાવે છે. દેખીતી રીતે આ પાતળો દોરો સૌથી મોંઘા ઘરેણાં કરતાં પણ વધુ કિંમતી હોય છે. સામાન્ય માણસ હોય કે મોટી સેલિબ્રિટી, તેઓ ઘણીવાર હાથમાં કાળો દોરો પહેરેલા જોઈ શકાય છે. એની પાછળનું આ રહસ્ય હતું. તમે આ વિશે શું કહેવા માંગો છો? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને વધારેમાં આવા જ રસપ્રદ અને મોટિવેશનલ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરજો અમારી The D.A Motivation નામની યુટ્યુબ ચેનલને. હવે નિહાળીએ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો, જેમાં આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીને જે કાંઈ મહેમાનો આવ્યા છે એ મહેમાનો દ્વારા શું ગિફ્ટ આપવામાં આવી હતી અને પરિવારના સભ્યો દ્વારા તેમને શું ગિફ્ટ આપવામાં આવી હતી. આ ઉપરાંત કયા કયા મહેમાનો અને કેવી રીતના કાર્યક્રમનું આયોજન થયું હતું, આ તમામ બાબતોની માહિતી હવે અમે તમને જણાવીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ જાણીતા બિઝનેસમેન અને સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે, જેનું નામ દેશના કરોડોપતિની યાદીઓમાં આવે છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. એને પોતાનું ગ્રેજ્યુએશન કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ ખૂબ શોખ રહ્યો છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. રાધિકા મર્ચન્ટ પણ કમાણીના મામલે એના ભાવિ પતિને ટક્કર આપશે એવું લાગે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેનની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો અને રાધિકાએ કેથલેટર એન્ડ જોન્સ કોર્નર અને ઇકોલો એક મોડિયન વર્લ્ડ મુંબઈમાં એ પોતાનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો હતો.